બેસી જાઓ બાપ. મિત્રો, તમારા ઘરની માલકોર તમે સવારે જાગો ને, ભલે આવું કરતા જ હશો, પણ આવું બહુ ઓછું હવે કરે છે. જે આપણી પરંપરા સંસ્કૃતિ એ નષ્ટ થતી જાય છે ઘણી. આ બધો મોબાઈલ આવ્યા પછી બધો દાટ વળી ગયો છે સંસ્કૃતિનો. જે આપણી સંસ્કૃત ભાષા છે લુપ્ત થતી જાય છે. હવે બધા વાદ માંડ્યા છે કરવા એકાબીજા, ઓ ગયો ને હું કેમ ન જાઉં, હું રહી ગયો એમ. પણ મૂળ તમારી સમજણ બહારની વાત છે. તમારું ઘર મિત્રો મંદિર છે. મંદિરની માલકોર માતાજીની ચરચ છે, માતાજીના ભેળિયા છે, માતાજીના ગરબા છે, રાહડા છે, દુઆ સંત છે, ચોપાઈ છે, હરિરસ છે. એ છે અમુક ઘરમાં, બાકી તો પૂરું થઈ ગયું છે. શબ્દ ભ્રમ છે, પણ હું કોઈની વાત નથી કરતો, અમારા ચારણોની વાત કરું છું. હશે કોઈક ચારણના ઘરમાં આવા વાગતા હશે માતાજીના. અમારા સરગેશ્વરી, જોકે મારે નાના બાપુ થાય, આપા કાળા સોખડા, જેને ખડ હોખડા કહેવામાં આવે છે, જે ભગવતી વિશે પોતે દુવા સંત ગરબા લખ્યા છે. એક એક શબ્દ તો જુઓ, આપા કાળા નામ સમાજમાં અમર કરી ગયા છે બાપ, કે એમાં કોઈ તલ ભારેની કોઈ ભૂલ ન કાઢી શકે. અને એ ગરબા જેને લખ્યા છે, હું ખાલી એક એક લીટી જ બોલું છું ગરબાની. આવા વાગવા જોવે તો તમારા ઘરની માલકો કોઈ દિવસ ખોટ કપાટવાળા સંતાનો નહીં થાય, તમારા ઘરની માલકો રોગ નહીં આવે, કારણ કે શબ્દ બ્રહ્મ છે. જે તમારા ઘરની માલકો સારા સારા ગીત વાગતા હોય છે ધાર્મિક, તો એ ઘરની માલકો એટલી બધી પ્રકૃતિ આવશે ઈશ્વરના ઘરની, કોઈ દી તમારા ઘરમાં મંદવાડ નહીં આવે, અન્ન ધન પણ નહીં ખૂટે. પણ હવે આ બધું આપણે કાઢી નાખ્યું, વિકૃતિ કરી ગઈ, વિકૃતિ. સવારમાં જાગો, માતાજીના જે તમને શોખ હોય, જેના શોખીન હોય, હું એક એક લીટી જ બોલું છું. મારા નાગબાઈના ગરબા, અમારા સરગસરી અમારા નાના બા થાય આપા કાળા, કેવા ગીત હું ચારણ ભાષામાં બોલું છું. માને કેવા લાડ લડાવ્યા ચારણોએ. એક એક શબ્દ હું અલગ અલગ જ બોલીશ ભાઈ, બધા ગરબા બહુ મોટા છે. શું કીધું? હે માં, તું અમારા પરિવારમાં આવજે માં, અને પાછી અમારા પરિવારની તું વેળાય વાળી જા નાગબાઈ. હે માં, હે ભગવતી, શું કે છે? આવતી જાજે રે વેળા પાછી વાળતી જાય જ રે. આ અમારી ચારણ ભાષામાં. એવી મોણિયા વાળી માત હે નાગલ આવતી જાય રે, આવતી જાય રે, સોરું ને સંભાળતી જાય જ રે. મોણિયા વાળી માત હે નાગલ આવતી જાય રે. આ માતાજીના ગરબા મિત્રો હજી છે રાખવા વાળા. તમારા ઘરની માલકો કોઈ ધામે નહીં જવું પડે. આ શું કે બીજું પાછો બીજો હાલે છે, પાછો એ મૂકી દઉં છું. તારા ઘોડા એ ઘોડલિયું લઈને થર જુનાણે જ થા. માંડળીક, હું નાગબાઈ છું, હું હરાપ નથી આપતી. એ પેલા હું કહું છું, તું મોણી આવ્યો છો, ઘોડા ઘોડિયું લઈને પાછો વયો જા. કારણ કે હું હરજોગની છું, હું નાગબાઈ છું, હજી વયો જા. કારણ ભળ્યા નથી ભૂપ હજી મગ્ન ચોખા માંડળી, વયો જા. શું કીધું? તારા ઘોડા એ ઘોડલિયું લઈને થર જુનાણે જ થા. બાપ જુનાગઢ વેલો વયો જા. હજી આશીષ આપું એટલી તુને, તું થર તું નાણે થા. હજી હું તને આશીર્વાદ આપું છું, જુનાગઢ વયો જા બાપ. જો તારે જુનાગઢને બચાવવું હોય તો પાછો વયો જા માંડળીક.
હું નાગબાઈ છું. આ ગરબા છે માતાજીના. હે પછી શું કીધું? ઓલવાશે નહીં કોઈથી તે દી રાવ દેશે નહીં રાજ. ઓળખી જા, આજ મને એનો ઓળખી રે ભૂલ રાજવતાની જ રે. હું ના ગઈ હર જોગની રે તોળા લખવાય આવેલ લેખ. માનલિક વિધાતાને પણ મને પૂછવું પડે. માનલિક સમજી જા બાપ, હું લેખમાં મેખ મારું, હું નાગબાઈ છું. વયો જા. ઓલવાશે નહીં કોઈથી તે દી રાવ દેશે નહીં રાવ. આજ મને એનો ઓળખી રે ભૂલ રાજવતાની જ રે. હું ના ગઈ હર જોગની રે તોળા લખવાય આવેલ લેખ. હે કે નરસિંહ મહેતા નહીં હરાપ આપે, પણ હું તો ભરખી લઉં ઈ સૌ ઉજળ કરી નાખું. સાંભળી લે બાપ, કોઈ રાવ નહીં દે. હજી સમજી જા, જુનાગઢ ભેળો વિયો જા. માંડલિક હું ધારું ને તો હાયર મસ્યા હો અને કેતો ગરવો આખો ગળું. હાયર મસ્યા હો માછલા હતું કો હમદરું એક ઘૂંટડામાં પી જાઓ માંડલિક. પણ તમે છોરું અમે માવતર, તને વધી 52 વીર, નેવા ઊંડા નીર કોઈ દી મોભે નો ચડે માંડલિક. વયો જો બાપ, હજી સમય છે, જુનાનું બચાવવું હોય તો હજી સમય છે માંડલિક. આ ચારણની જગદંબાની વાત કરું, આમ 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 કરે નહીં, ગલગલિયા કરે નહીં, બોલી એટલે બોલ છોટી જાય. આ જગદંબાની તાકાત છે ચારણની દીકરીની. સમજી જા બાપ. ગઢ જુનાણો અય ગરજ છે તે દી તો પુના થાશે જ ગાવ. સાંભળી લે, પતઈનું પાપ વધ્યું તું તે દી કાળી રૂપે હું હતી પાવાગઢમાં, તે દી મામદને મેં એને રાજ આપ્યું છે. હજી સમજી જાતો વાંધો ને, પાછો મામદ બેગડો અહીં આવશે અને બે ગઢ જીત્યો એટલે મામદ બેગડો કહેવામાં આવ્યો. આ નાગબાઈ સમજી જા બાપ.
હજી સમય છે, પણ માણસનો સમય બદલે ને મિત્રો, મારા ને તમારા જીવનની વાત છે. એ પહેલા એની છાંય આવી જાય છે. માણસનું પતન થાય ને એ પહેલા એના ઘરમાં છાંય આવી જાય, પણ તમારામાં જાગૃતતા હોય તો થોડી થોડી બાજણ કરે, થોડો થોડો કલેશ કરે, પછી એમ કરતા કરતા રુદ્ર ધારણ કરે, પછી ધારણ કરતા કરતા બધું વિખાઈ જાય. પછી સમય વયો ગયા પછી સમય આવતો નથી. આ ઈ નાગબાઈ કે છે હજી જો જુનાણું બચાવવું હોય તો આ થાય છે એ પેલા હું તને કહી દઉં, સમજી જા. હે કે હજી સમજી જા, હજી તું જુનાગઢ વયો જા બાપ, હું તને સમજાવું છું, હું સમજાવું તને હઠા, હવે માલને અકલ મઠા, નહીતર હું સંભાળીશ તું માંડળી. આ નેવા માથે થઈને ઉયા ગયા છે માંડળી, સમજી લે બાપ. નમો નહીં નાગબાઈને ભૂલેલ બધી ભીત, એ મેળી ઠેકાણી મસ્જિદ તેથી મુલા પોકાર છે માંડળી. આ બોલી જ થયું છે બધું, પણ આપણામાં જાગૃતતા રહી નથી. આ શબ્દોની એટલી તાકાત છે. નરસિંહ જેવા નરસિંહને દુભાવવામાં આવ્યા હતા, પણ છતાં નરસિંહથી કાંઈ નહોતું થયું બાપ, કે હું તો નહીં બોલી શકું, પણ હે માંડલિક મને હતાપ્યો છે ને, તને મારવા વાળી મોણિયાના પાદરમાં બેઠી છે. તેથી એનાથી નહોતું થયું, તેથી આ નાગબાઈ ઉપાડ લીધું હતું બાપ. પણ ઘણા માણસ એમ કે છે કે ગંગાજળિયો ગાંડો થઈ ગયો તો ભટકે છે, પણ હું મારી જુદી રીતે કહું છું, માને પસ્તાવો થયો તો. શું પસ્તાવો થયો કે હવે મારાથી મોણિયામાં રહેવાય નહીં, હવે મારે હિમાલય વયું જવાય. ત્યારે માંડલિકને કોકે માણસે કીધું કે માએ કહેવરાવ્યું કે એક દાણ તમે જો જમિયલ સારે ખીચડી ખાઈ લ્યો તો તમે ડાયા થઈ જાઓ. અમુક મારી જુદી છે, કારણ કે અન્યાયથી અહીંયા હું બોલું છું. તય માંડલિકે એટલું કીધું, કદાચ હું જમી લઉં અને હું ડાયો થાવ ને તો મારી માં નાગબાઈ ખોટી પડે, બાકી માના હરાપ લાયક જ હતો હું. આ એના લક્ષણો. પણ હવે આપણે જુદું જુદું બોલી છે. પણ જેથી હિમાલયમાં ગયા તેથી અમારા ચારણોએ પસ્તાવો જ કર્યો છે.
હેમાળે ગયા ને તેથી ઉભા તામ સેટા હવે કઈ છે, આ હોનબાઈને નથી અમે ઓળખી શક્યા. ચારણો હારે રહેવા વાળા નથી ઓળખ્યા. હવે તમે એમ કહો છો કે આ વખત ભરીને અવતાર લઈને આવી સોનલ માં તો આવે જ છે, પણ આપણે ભૂલી ગયા છે. કારણ કે આયે તો ચોખ્ખું કીધું કે બેટા ભવો ભવ યુગો યુગ હું ખોરડું ચારણનું અને ખોળિયું પણ આઈનું ધારણ કરીશ. પણ આ જગદંબાની વાત છે. પણ જેદી હેમાળે માં ગયા તેદી અમે આમ નામ ઊભા હતા. એક મેઘવાળની દીકરી જેને કહેવાય પરણીને 15 દી થયા હતા મોણિયામાં, અને એ કોકે કીધું કે હકન હારા થાય છે, માં સામે હેલ મળી છે. હે કે હેલ મળી છે હામી, અને દીકરી આવી છે મોણિયામાં પરણીને 15 દી થયા છે અને સકન સારા છે. તેથી મેઘવાળની દીકરીએ વિચાર કર્યો, ગામ ભલે સકન માને પણ મારા માટે જ મોટું અપસકન કહેવાય. જો હું હામી મળું નાગબાઈ હેમાળે જાય તો હવે મારે અહીંયા રહેવાય નહીં, મારે માની હારે વયું જવાય. આ મોટી વાત છે, પણ આરતીનો સમય છે. દોનો દંપતી માના પગમાં પડી અને કીધું કે માં જો તમે હેમાળે જાતા હોય તો હવે અમારે અહીંયા મોણિયામ ન રહેવાય. એક 18 વર્ષની મેઘવાળની દીકરી માને ઓળખી ગઈ ને એક મેઘવાળ ઓળખી ગયો. બાકી તો વાતું કરવા વાળા તે દી હતા. આજની તારીખમાં મોણિયા જાઓ, દોનો દંપતી હામાં બિરાજે છે, માની હામાં. પહેલું નાળિયેર તમારે દોનો દંપતી મેઘવાળને વધેરવું પડે અને પછી નાગબાઈ લે છે આજની તારીખમાં. હે પછી અમે પસ્તાવો જ કર્યો, હે માં અમે ભૂલી ગયા તોય ક્ષમા કરે છે. શું કીધું? હે માળાના કેડીએ હાલી રે, નોતી અમે વેલ હંકાલી રે. હે નાગબાઈ તેદી ન ઓળખી અમે તને માં. હે માળાના કેડીએ હાલી રે, નોતી અમે વેલ હંકાલી રે. એના સે યમ વર્તા ભારી ભૂલિયા માણી ભાગ્ય લખેલી રે. નાગઈ કેમ થઈ ના મેલી રે, નાગઈ કેમ થઈ ના મેલી રે. હે માં ઓળખી નહીં.
જુનાણો તું કર ગુજારો રે, જુનાણો તું કર ગુજારો, માડી હું બાળ તમાણો રે. હવે એક આય વિચારે આપ કવિની વાત છે સેલી રે, ના ગઈ કેમ થઈ ના મેલી રે, ના ગઈ કેમ થઈ ના મેલી રે. આ જગદંબાના ગરબા છે મિત્રો. આ ગરબા તમારા ઘરની માલકોર હાલતા હોય, કોઈ પણ માતાજીની તમારી જે માનતા હોય એના તમારા ઘરની માલકોર હવાર હાંજ વાગતા હોય ને, હું તમને સાતી ઠોકીને કહું, તમારા ઘરની માલકોર મંદવાડ તો આવવાની વાત ત્યાં રહી, પણ તમારા ઘરની માલકોર કોઈ દી અન્ન ધન નહીં ખૂટવા દે માં. પણ કારણ કે તમે ઘરને જ બગાડી નાખ્યું છે. હા, આમ ઉધડા લીધા, મમ્મી મમ્મી, માં તો રહી નથી, માં હોય તો કામ કરે ને. મમ્મી એટલે લાશ, ડેડો, બાપને ડેડો કરી નાખ્યો, ડેડો. અરે રે, આ કરતા તો આપણે એમ થાય કે આ દેદાની હારે આને કૂટી નાખ્યો હોત તો. આ દેદા વૈયા ગયા. દેદા હજી છે હો ગામડામાં. દેદામાં સમજી ગયું ને બાયું નહીં સમજે. આ બહુ મોટું કોક દી દેદાને ઉપાડશું. આ જેને દેદા નથી કૂટ્યા ને એના ભોહડિયા વળી ગયા છે. આ બધું ખોટું નથી. આ શાસ્ત્રો એક થી ને એક તમે લ્યો, શાસ્ત્રો ખોટા ન હોય, પણ આ તમે ભણી ભણી અને વિકૃતિ ખોઈ દીધી છે. હવે કાંઈ સમજતા જ ને આપણે શું અહીંયા જ વાંધો છે. આવા ગીતો તમારા ઘરમાં આવશે ને કોઈ દી વાંધો નહીં આવે મિત્રો. એટલે કારણ કે હવે દિવસ લાંબો છે, આરતીનો સમય છે, પણ માતાજી એમના હરાપ નથી દેતા. પગથી માથે માથેથી વેમાણ જાય ને તઈ માં બોલે છે. એમના હરાપ નથી દે, પેલા સમજાવે છે. પછી બધી સત્તા વહી ગઈ, રાજ વહી ગયું, જુનાગઢનું સત્તા વહી ગઈ, જે કઈ હતું જૂટવાઈ ગયું. પછી એકલો રહ્યો. તઈ એના માટે પણ અમારો ચારણ લખે છે, કિસ્મતના કાયદા ફર્યા નથી ને કોઈ ફરશે નહીં, કિસ્મતના કાયદા ફર્યા નથી ને કોઈ ફરશે નહીં. નાગબાઈ નો રે હરાપેલ માંડલિક રે ઢો ભમે, નાગબાઈ નો રે હરાપેલ રામાંડલિક રે ઢો ભમે.
આ વસ્તુ મેળીને માળિયા બાગને બંગલા છોડી દ્યો, મેળીને માળિયા બાગને બંગલા છોડી દ્યો, ગીતાનો ગાનારો રામાંડળીક રેઢો ભમે, ગીતાનો ગાનારો માંડળીક રેઢો ભમે. આ ચારણની દીકરીની તાકાત છે. હે, આ ચારણની જગદંબાયું થઈ ગયું. આમ આમ કરે નહીં હો, બોલી એટલે બોલ સોટી જાય. જે જે નાગબાઈ બોલી એ બોલ સોટતા ગયા ભાઈ. પણ અમે આપણે ઓળખતા નથી. હા, માને કોઈ ઓળખે? આમ આમ કરે ગલગલિયા આલે આવજે, નહીં નહીં બોલી એટલે વાત પૂરી. ઘણા છે માતાજી છે ઇતિહાસ, પણ હું તો ખાલી એક પોઈન્ટ જ નાગબાઈ નો મૂક્યો છે, 2 કલાકની વાત છે આ, એમનું નથી. પણ માને દુઃખ લાગ્યું ને તઈ માએ એનો એક મરસ્યો બોલી નાખ્યા. ખૂબ દુઃખ લાગ્યું, કીધું તમે મારા દુશ્મન છો. તઈ માને ક્રોધ ચડી ગયો, બંબોળ થઈ ગઈ. શું કીધું? માંડલિક અમે ચારણ છે, 999 નદી છે ને સમંદરમાં આવે, સમંદર છે ને હાહરિયું છે, પણ અમારા પેટ ઝીણકા ન હોય, અમારા પેટ સમંદર હોય. માંડલિક કોઈ પક્ષપાત ન કરી અમે નહીં, તમે દુશ્મન છો. તઈ એક જ માં અહીંયા બોલે છે, શું કે? પણ જુને પાછો જાવ, અરે તું તો સાનો માનો યશો બળ્યા નથી ભૂપ, અરે બોલા મગને ચોખાઈ માંડળી બળ્યા નથી ભૂપ, અરે મગને ચોખાઈ માંડળી. બાપ જુનાગઢ ભેળો થઈ જા ગંગાજળિયા, હું નાગબાઈ છું, સમજી જા વયો જા. પણ કારણ કે પાકમાં એને સડાવી દીધા હતા માંડલિકને. ગંગા જળિયો મિત્રો રોજ ગંગાજળથી સ્નાન કરતો એ ભૂલ ખાય, પણ માણાએ અંધી સડાવી દીધી. મૂળ આ થઈ તું કેમાંથી? ઘોડામાંથી લપ થઈ હતી. સુરત પક્કો ઘોડો ન દીધો, નોના નિયમ હતા, માગે દે નહીં વખાણે રાખે નહીં, આવા 16 નિયમ હતા. પણ એ આપણે નથી જવું. પણ એક જ બીજી વાત છે, મેલી દે મોણિયા તણું અરે નોલેજ ભેનામ ભટક ગામો ગામ, અરે પછી માખણ ઉઘરાવીશ માંડળી, ભટક ગામો ગામ, અરે પછી માખણ ઉઘરાવીશ માંડળી. આ મોટા છે, બહુ લાંબા છે, વરણામના છે, પણ માતાજીના ગરબા, દુવા, સંત, ચરત, હરિરસ, દેવયાણ એ ઘરમાં વસાય. ઘણા અમારા દીકરાની વહુ સીતાજી જેવી છે. હવે રૂવાડા જેવાય ન થાય ભાઈ. અમારા દીકરાની વહુ જાનકી જેવી, તો તમારે રામ થવું પડે. જો એની જાનકી ગણતા હોય ને તો તમારે રામ થવાય. સમજી ગયા ને? એટલે આ બધી બધી વાતો છે. તો આરતીનો સમય થઈ ગયો દીકરા, હવે ગીતાને રજૂ કરો મારા હવદને.